રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે એક એવી પ્રોડક્ટ લઈને આવ્યા છે જે આપણા કોઈ પણ પાકની માલિપા સૌથી મોટામાં મોટો પ્રશ્ન હોય એ છે મૂળિયાનો. મૂળિયા તમને કોઈ હરખા લાગતા નથી, પછી આપણો પાક પીળો પડી જાય, લાલ થઈ જાય, હુકાવા મળે, વધે નહીં, શેડું બળ્યા કરે ને તમને કોઈ પાંદરું નવું કાઢે નહીં. તો એના માટે આપણે એક જબરજસ્ત પ્રોડક્ટની તમને માહિતી આપું જે તમારા નજીકના હરેક ગામમાં, તાલુકામાં, જિલ્લામાં હરેક દુકાને મળી જાય. રોકડા રૂપિયા લઈને જાઓ એટલે. એક એવી પ્રોડક્ટ છે જે ઓર્ગેનિક પાવડર આવે છે, જે ઓર્ગેનિક કાર્બન આવે છે, બરોબર? નામ છે એનું એ એસ એલ અર્બન, બરાબર છે? આમાં માઇકોરાજા આવશે, પ્લસ ઓર્ગેનિક કાર્બન પચાસ ટકા આવશે, પ્લસ એમાં બાયો પોટાશ આવશે આઠ ટકા અને પ્લસ નાઇટ્રોજન એટલે કે યુરિયા આપણે નહીં નાઇટ્રોજન કહીએ ને એ એકથી બે ટકા આવશે. પાંચસો ગ્રામ સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે કોઈ પણ ખાતરની આરે, ધૂળે આરે કે વેગરાની આરે જમીનમાં આપી દેવાનું છે. પછી બે વખત પાણી પાઈ દેવાનું છે અને પછી અઠવાડિયા દસ દી પછી જોઈ આવવાનું. અરે સો ટલા બાંધી ગયો ને એવા જોરદાર જબરદસ્ત મૂળિયા થઈ જાય. અને જેટલા મૂળિયા ફેલાયેલા છે, જેટલા મૂળિયા લાંબા ફેલાયા છે, એટલું તમે જ્યાં ખાતર આપ્યું છે, જે કાંઈ ખાતર આપ્યું છે એ બધું જ ખાતરને વહન કરી શકશે. ઓર્ગેનિક કાર્બન આવશે એટલે કે જમીનમાં પડેલા અમુક ટકા અલભ્ય તત્વોને લભ્ય તત્વોમાં ફેરવી અને એ તમને કુ છોડવાને બધા તત્વો એને આપી દેશે. એટલે કે પીળો છોડ થવાનો, લાલ થવાનો, વયો જવાનો કે સુકાઈ જવાનો કે નવું પાંદડું બદલવાનો જે પ્રશ્ન આપણે આવે છે એ બધો પ્રશ્ન એક હારે સોલ્વ થઈ જાય, એટલે આપણને સારામાં સારું પરિણામ મળે છે, બરાબર? આ કોને કાર્બન વાપરવો જોઈએ કે જે ખેડૂત મિત્રો એ તમને કોઈ પાળા બાંધ્યા હોય અને પાણી વાળો હોય ત્યારે પાળા તમને કોઈ ધોળા ક્ષારથી બાંધી જતા હોય ને એને તો તમને કહું એક જે પાક કર્યો હોય એમાં બે વખત તમને કોઈ વીઘે પાંચસો ગ્રામ લેખે વાપરવું જોવે પંદર દિવસના ગાળે, બરાબર? બાકી તો બધા જ ખેડૂત મિત્રો એ રેગ્યુલર કોઈ પણ પાકની મારી પાસે દુધિયા તુરિયા કરેલા, રીંગણા, કોબી, ફ્લાવર, ટમેટા કર્યા હોય, મરચા કર્યા હોય, કપાસ કર્યો હોય, સિંગ કર્યો હોય, એડા કર્યા હોય, તલ કર્યા હોય, મગ કર્યા હોય, અડદ કર્યા હોય કે તમાકુ કરી હોય કે કોઈ પણ શાકભાજી કરી હોય કે તમે તમને કોઈ જમરૂક કર્યા હોય કે પછી તમને કહું આપણે શું કહેવાય ડ્રેગન ફ્રૂટ કર્યા હોય, ચીકુ કર્યા હોય, સીતાફળ કર્યા હોય, આંબા કર્યા હોય, નાળિયેરી હોય ને તો એમાં પણ તમને કહું હાલે છે અને જોરદાર પરિણામ તમને મળશે. કોઈ પણ ખાતર આરે, ધૂળ આરે કે વેકરાને આરે પણ આસાનીથી થઈ રહેશે. આપણા આવા જ વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર તળાજા, રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.